નમસ્કાર, આપ જોઈ રહ્યા છો INDIA TV 365 news channel. ગુજરાતના સિટી લાઇટ રોડ પરના પ્રતિષ્ઠિત શ્રી મહેશ્વરી ભવન ખાતે આયોજિત સેન રિયલ એસ્ટેટ ટાઈમ્સ સુરત રિયલ એસ્ટેટ બિઝનેસ કોન્ફરન્સ ની સાથે સાથે સિંગિંગ સુપરસ્ટાર વોઇસ ઓફ ડેવલોપર્સ એન્ડ કન્સલ્ટન્ટ સુરત રિયલ એસ્ટેટ માર્કેટ માટે કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું. સમગ્ર ગુજરાતમાંથી 800થી વધુ પ્રોપર્ટી બ્રોકરો આ કાર્યક્રમમાં હાજર રહ્યા હતા. હાજરી આપનારમાં માત્ર કન્સલ્ટન્ટ જ નહીં, પરંતુ શહેરના અગ્રણી ડેવલપર સાથે સમગ્ર ગુજરાતના રિયલ એસ્ટેટ એસોસિએશનના પ્રમુખ, ઉપપ્રમુખ અને અધિકારીઓ જેવા મહાનુભાવો પણ ઉપસ્થિત રહ્યા હતા. રિયલ એસ્ટેટની વ્યસ્ત દુનિયામાં બ્રોકર્સ અને ડેવલપર્સ માટે અવાજનું મહત્વ ખૂબ વધારે છે. સિંગિંગ સુપરસ્ટાર વોઇસ ઓફ ડેવલપર્સ એન્ડ કન્સલ્ટન્ટ સુરત ઇવેન્ટ પાર્ટિસિપન્ટ માટે પોતાની જાતને વ્યક્ત કરવા અને તેમના અવાજને વ્યવસાયિક રીતે રિફાઇન કરવા એક અનોખો પ્લેટફોર્મ મળ્યું હતું. પાર્ટિસિપન્ટ માટે ઉદ્યોગની અંદર આ ખૂબ સારા કનેક્શન અને થોડો વિરામ આપવાની આ એક તાજગીભરી તક હતી. સુરત અને દક્ષિણ ગુજરાતના બ્રોકર્સ એસોસિએશનના પ્રમુખ અને કાર્યક્રમના આયોજક ભરત દેવડાએ ઇવેન્ટના બિઝનેસ અને મનોરંજન પર દેવડાએ ફોકસ પર ભાર મૂક્યો હતો. પ્રોફેશનલ ઇનસાઇટ, નેટવર્કિંગની તકો અને મનોરંજનના મિશ્રણ સાથે સિંગિંગ સુપરસ્ટાર વોઇસ ઓફ ડેવલપર્સ અને કન્સલ્ટન્ટ સુરત એક મહત્વપૂર્ણ લેન્ડમાર્ક ઇવેન્ટ બન્યું હતું, જે ઉદ્યોગને વધુ સહયોગ, નવીનતા અને સફળતા તરફ લઈ જશે. જોતા રહો INDIA TV 365 news channel.
ના, મારા માતા અને મારા પપ્પા ફર્સ્ટ ટાઈમ ઇવેન્ટમાં અહીંયા આવ્યા છે. કોઈ દાડા કોઈ પ્રોગ્રામ નથી આવ્યા. તમને ગર્વ થાય છે કે આજે હું સન્માન કરું આ ત્રણ મહાનુભાવો માટે. આખું પરિવાર ઉપર આવી જાય.
પ્રોગ્રામ રાખવામાં આવ્યો.
મારું નામ નિલેશ જાદવ છે. નિલેશ રિયલ એસ્ટેટ ગ્રુપની કંપની છે. કંપનીમાં હું મેનેજિંગ ડિરેક્ટર છું. આજનો આ કાર્યક્રમ છે કે જે રિયલ એસ્ટેટમાં જે લોકો બ્રોકર, ચેનલ પાર્ટનર તરીકે કામ કરે છે, એમના માટે એક સિંગિંગ પ્રોગ્રામનું આયોજન રાખ્યું છે, એક કોમ્પિટિશન રાખી છે. એમાં બિલ્ડર્સ, ડેવલપર્સ અને બધાને ભેગા થયા છે અને આ પ્રોગ્રામ જેનું આયોજન છે, મુખ્ય જે આયોજક છે સેન રિયલ એસ્ટેટ ટાઈમ્સ, એના મુખ્ય પ્રમુખ ભરતભાઈ દેવડા, એમની અંદરમાં આખો પ્રોગ્રામનું આયોજન થયું છે. આ પ્રોગ્રામ જે આપણે કર્યો છે.
એ સુરત ખાતે ન્યૂ સિટી લાઇટ રોડ મહેશ્વરી ભવનના હોલમાં થયો છે.
આપનું નામ, આપનો પરિચય અને આજે શું પ્રોગ્રામ રાખવામાં આવ્યો અને કઈ જગ્યા પર ને શું માટે?
મારું નામ ભરત દેવડા છે. સુરત broker association chairman, south Gujarat broker association chairman અને ઓલ ઓવર ગુજરાત બ્રોકર એસોસિએશન ચેરમેન છું. મારું પોતાનું એક મેગઝીન ચાલે, સેન રિયલ એસ્ટેટ ટાઈમ્સ કરીને. એના દ્વારા અમે ઘણી બધી નાની મોટી ઇવેન્ટો કરતા આવ્યા છે અને આ વખતે કંઈક અલગ યુનિક ઇવેન્ટ લઈને આવ્યા છે, જેમાં ડેવલપર અને પ્રોપર્ટી બ્રોકર બેઉનો અવાજ, વોઇસની કોઈ કિંમત નથી, અનમોલ છે. તો એને લગતું સંગીત અને સિંગિંગને લગતો પ્રોગ્રામ અમે લઈને આવ્યા છે કે ડેવલપર અને બ્રોકરોનો આખો બિઝનેસ વોઇસ પર રહેલો છે, સંગીતનો બિઝનેસ પણ વોઇસ પર રહેલો છે. બેઉ એકબીજાથી મળતા આવે છે. તો એના દ્વારા અમે કંઈ પ્લાન કર્યું કે આ વખતે ડેવલપર અને બ્રોકરો એક મંચ પર, એક જ જગ્યા પર સાથે ભેગા થાય. એ હિસાબે સિંગિંગ સુપરસ્ટારનો પ્રોગ્રામ લઈને આવ્યા મહેશ્વરી ભવનમાં, એટલે જેની અંદર 1000થી 1500 બ્રોકરોની સંખ્યા. ખાલી ફોટો જ લેવો છે?
ના ના, બોલવાનું.
હા, તો બોલો.
नहीं नहीं, फोटो नहीं लेना है आपको, बात बाइट भी देनी है.
તમને આ પ્રોગ્રામમાં કેવું લાગ્યું?
એક મિનિટ.
એના પર બોલો.
તું પૂછજે.
ચાલશે ને? પહેલાં તમારી પ્રોફાઇલ આપો, તમારે 360 ડિગ્રી.
जी मैम, आपका नाम, आपका परिचय और आज जो प्रोग्राम लगा है उसके अंदर कैसा लगा आपको?
सर, मेरा नाम है मोमिता शाह और मैं प्रॉपर्टी डिग्री 360 की फाउंडर हूँ। एक छोटा सा फर्म है, अभी बहुत सारा कंपटीशन बाकी है, सबको देना है। <laughs> और प्रोग्राम बहुत ही अच्छा था, मेरे एक्सपेक्टेशन से भी ज़्यादा अच्छा था। मैं सोच नहीं सकती कि 11:30 बजे तक लोग बैठे हुए हैं, 11, 11:30 बज रहे हैं और अभी भी सब बैठे हैं और still people are there, waiting, जाग रहे हैं और एंजॉय कर रहे हैं। प्रोग्राम बहुत अच्छा था, बहुत मज़ा आई। Thanks to Bharat sir.
Bharatbhai. Ji sir, આપનું નામ અને કઈ સંસ્થામાંથી છો ને શું કરો છો?
મારું નામ મયુર મહેતા છે, ક્વોલિફાઈડ ચાર્ટર્ડ અકાઉન્ટન્ટ છું. The real estate હબનો ફાઉન્ડર અને સીઈઓ છું. સેન રિયલ એસ્ટેટ ટાઈમ્સ અને ભરતભાઈ દેવડાએ આજે જ અમને ઓપોર્ચ્યુનિટી શેર કરી, એટલે આપણી કંપની ટાઇટલ સ્પોન્સર બની શકી આ ઇવેન્ટની, સિંગિંગ સુપરસ્ટાર. ખૂબ જ અદ્ભુત પ્રકારનું સિંગિંગ સુપરસ્ટાર કરીને ઇવેન્ટ ભરતભાઈએ ઓર્ગેનાઇઝ કર્યું હતું અને બ્રોકરો અને ડેવલપર્સ માટેનું આજે ઇવેન્ટ હતું. અને ખૂબ આનંદ થયો છે. બધાએ ખૂબ જ સંખ્યામાં અહીંયા ઉપસ્થિતિ આપીને મહેશ્વરી ભવનની અંદર, સિટી લાઇટ સુરતની અંદર ખૂબ જ સારી રીતે પ્રોત્સાહન આપ્યો છે. બધાને મળીને ખૂબ જ આનંદ થયો છે. બ્રોકરોને પણ એમની અવાજ બધા સુધી પહોંચાડવાનો એક ચાન્સ મળ્યો છે. બધાની લાઈફની અંદર મ્યુઝિક હોવી બહુ જ જરૂરી છે. એ જ મ્યુઝિક આપણા બધાની લાઈફમાં હોવી જોઈએ. બ્રોકર્સોએ પોતાની અવાજના થ્રુ, બધાના માધ્યમ થ્રુ બધાને પહોંચાડ્યું છે. બધાને મળીને ખૂબ આનંદ થયો. Thank you so much.